રાજકોટે હમણાં જ કલર્સ ગુજરાતીના સ્ટાર સ્ટડેડ અફેરના સાક્ષી તરીકે રાજ અનડકટ, સના શેખ, રાગિણી શાહ અને વંદના વિઠલાણી તરીકે જોવા મળી હતી. તે શો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાતમાંથી પરેશ ભટ્ટ અને કૃષ્ણ ભારદ્વાજ સાથે શ્યામ ધૂન લાગી રે શોમાંથી નગરની જીવંતતા અને મોંમાં પાણી આપવાના આનંદની મેજબાનીમાં વ્યસ્ત હતા અને ટેંગી ઢોકળાથી લઈને સ્વાદિષ્ટ હાંડવો અને ખાટી મીઠીની દાળ સુધી તે કલર્સ ગુજરાતીના મનોરંજનની જેમ જ સાચો સ્વાદ લીધો હતો. તે અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેનમેન્ટના તેના વચનને સાચા રાખીને તેઓએ રંગીલા રાજકોટની અવિસ્મરણીય મુલાકાત સાથે કલર્સ ગુજરાતીના સ્ટાર સ્ટડેડ અફેરના સાક્ષી તરીકે રાજ અનડકટ, સના શેખ, રાગિણી શાહ અને વંદના વિઠલાણી જીવન પ્રત્યેની પ્રતિબદ્ધતા લાવી તેના સ્ટાર્સને તેમના ચાહકોની નજીક લાવીને નગરને આનંદ, હાસ્ય અને ઉત્તેજનાના રંગોથી રંગી રંગ્યા છે. ગુજરાતી થાળીના અધિકૃત પ્રાદેશિક સ્વાદની જેમ જ યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાત મનોરંજનથી ભરપૂર અને આ પ્રવાસ ફેમિલી ડ્રામા અને સાંસ્કૃતિકના સંપૂર્ણ મિશ્રણનું વચન આપે છે. તે દરમિયાન શ્યામ ધૂન લાગી રે તમને નરસિંહ મહેતાના જીવનની એક સફર પર લઈ જાય છે, જે સૌ પ્રથમવાર દર્શકો ભક્ત કી કહાની કૃષ્ણ કી જુબાનીનો અનુભવ કરશે અને જે યુનાઇટેડ સ્ટેટ ઓફ ગુજરાત માત્ર શો નથી, તે આપણા મૂળ અને વારસાની શ્રદ્ધાંજલિ છે, જે ઓગણત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ સાંજે સાડા સાત વાગ્યે શ્યામ ધૂન લાગી રે અને યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાતના પ્રીમિયર થનારા બે નવા શો સાથે અસલ ગુજરાતીનું અસલ એન્ટરટેનમેન્ટ પ્રદર્શન કરશે.
મારા ઓનર છે. હું બહુ ખુશ છું કે હું ગુજરાતી ગુજરાતી સિરિયલ કરું છું અને મારા ડેબ્યુ છે ગુજરાતી સિરિયલમાં, તો મને પ્લીઝ જુઓ અને ખૂબ પ્રેમ આપો અને હું રાહ જોઉં છું ટીવીમાં આવવાનું, કલર્સ ગુજરાતીમાં આવવાનું અને તમે લોકો જુઓ કેવું લાગે છે. બહુ મીઠું લાગે લાગે છે, બહુ બહુ સરસ લાગે છે અને મારા કેરેક્ટર પણ બહુ ક્યુટ, બહુ સ્વીટ છે, બહુ સેન્સિબલ છે અને એવી રીતે મને બધા બધા સરસ લાગે છે. રાજકોટ રાજકોટ અભી અમને પૂરા ઘુમા નહીં હૈ, અત્યારે ઘૂમવાનું છે. આજે હું જઈશ બધા લોક સાથે ફિર ફિર ફિરવા ફરવા ફરવા જાઓ જઈશ. सारे लोग राजकोट के जितने रंगीले लोग हैं, जितने जितने प्यारे प्यारे लोग हैं, जिनसे हम अब और भी मिलने वाले हैं आज के दिन, प्लीज़ हमारा शो देखिएगा। इसका नाम है यूनाइटेड स्टेट ऑफ गुजरात। बहुत अलग शो है, आठ बजे आने वाला है कलर्स गुजराती पर। बहुत उम्दा कलाकार है, बहुत अच्छे अच्छे बड़े बड़े मोट મોટું મોટું કલાકાર છે.
મને ઘણો આનંદ થાય છે. લગભગ દસ વર્ષ પછી હું પાછી ગુજરાતી સિરિયલ કરી રહી છું અને નવા પાત્ર સાથે. અને મને આનંદ એ વાતનું છે કે આ વખતે કલર્સ ગુજરાતી એક નવા રૂપે તો આવી રહ્યું છે, પણ એમનો જોશ પણ અલગ છે. એ લોકોએ પોતાનો ટેગ બદલ્યો છે, પોતાનું વર્કિંગ પેટર્ન જે હોય છે એ પણ એમણે બદલી છે. ને જે બે નવા શો લોન્ચ કરી રહ્યા છે, બંનેના વિષયો જુદા છે.
એટલે એ વસ્તુનો આનંદ છે ને હું ઈચ્છું ને મારી એવી ગણતરી છે ને એવી એમ કહીએ ને કે પ્રાર્થના છે, વિનંતી છે આપણા દર્શકોને કે આ બંને સિરિયલોને ખૂબ જુએ, ખૂબ માણે અને પોતાના પ્રતિભાવો પણ મોકલે, કારણ કે જે રીતે મહેનત કલર્સ ચેનલે, કલર્સ ગુજરાતી ચેનલે કરી છે, તો એમને એમનું એક કહીએ કે એક માન સન્માન મળવું જોઈએ. ને એમણે પોતાનો ટેગ પણ બદલ્યો છે, કલર્સ ગુજરાતી અસલ ગુજરાતી, એ માટે કે એમણે એક થીમ સોંગ પણ બનાવ્યું છે ને આ બંને સિરિયલ માટે એમણે ખર્ચો પણ ખૂબ જ કર્યો છે. એટલે મને આનંદ એ વાતનો છે કે જ્યારે એક વસ્તુ સારી બનતી હોય તો આપણા દર્શકોથી લઈને આપણા સ્પોન્સરથી લઈને દરેકે દરેક વ્યક્તિ, આપણા ગુજરાતવાળા છે કે જે લોકો ફોરેનમાં પણ રહે છે, જે લોકો આ સિરિયલો જોવા માટે ઉત્સુક હોય છે, તો એમને પણ બહુ જ સારે એક સિરિયલનો અનુભવ મળે, આનંદ મળે.
બહુ જ એક્સાઇટેડ છું, ખુશ છું આ નવા શો માટે, એક નવી જર્ની માટે. અને અ, બસ અ, હું મારું હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આપું છું આ શોમાં, કેરેક્ટરમાં, અને કંઈ અલગ કેરેક્ટર કરવા જઈ રહ્યો છું મારી ઓડિયન્સ માટે. તો અ, જે પણ દર્શક મિત્રો છે એમને ખાલી એક જ અ, એક રિક્વેસ્ટ કરીશ કે અ, જેટલો એમણે પ્રેમ મને પહેલાં આપ્યો છે એટલો જ પ્રેમ મને આમાં પણ આપજો, આ કેરેક્ટરને આપજો, આ શોને આપજો. અને એક વસ્તુની ખાતરી છે કે તમને હું ડબલ, ટ્રિપલ, દસ ગણું એન્ટરટેનમેન્ટ આપવાનો છું. તો બસ જોતા રહેજો અમારો show United State of Gujarat, ઓગણત્રીસ જુલાઈથી સોમવારથી રવિવાર રાત્રે આઠ વાગે કલર્સ ગુજરાતી પર.
અમે કલર્સ ગુજરાતી ઉપર એક તદ્દન નવી સિરિયલ લઈને આવી રહ્યા છે, યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ ગુજરાત, ઓગણત્રીસ જુલાઈ, એટલે કે આ સોમવારથી જ, મંડે ટુ સન્ડે આઠ વાગે રાત્રે રોજ જોવાનું ભૂલતા નહીં. અને સિરિયલ ખૂબ જ સુંદર છે અને કંઈક નવું અમે દર્શકોને દેખાડવા માંગી રહ્યા છે. તો બસ એ જ આશા છે કે લોકોને બહુ જ ગમશે. જેમ અમને પહેલાં પણ લોકોએ સરાહ્યા હતા હિન્દી સિરિયલમાં, એમ હવે મને તમે લોકો ગુજરાતી સિરિયલમાં પણ અપનાવશો અને લોકો ખૂબ પ્રેમ આપશો. ગુજરાતી સિરિયલમાં આવી રહી છું તો એ પણ તમારા બધા ગુજરાતીઓના પ્રેમને લીધે જ આવી રહી છું. તો બસ જે રીતે તમે મને હિન્દી પ્રેમમાં, હિન્દી સિરિયલોમાં અને એમાં આટલો પ્રેમ આપ્યો છે, તો એવી જ રીતે મને આ ગુજરાતી સિરિયલમાં પણ છાયા તરીકે ખૂબ પ્રેમ આપજો અને સિરિયલને હિટ કરી નાખજો ટીઆરપી વાઇઝ. ખાસ કરીને હું અલગ પ્રકારનો રોલ જે ભજવી રહી છું એ થોડો ખાટ્ટો મીઠો છે. આપણે કહીએ ને આગમાં ઘી બોળવાનું કામ કરવાનું, તો એ તમને બધાને ખૂબ જ મજા આવશે કે કઈ રીતે છાયા એના પેતરાઓ અપનાવે છે અને તડકો નાખે છે.
मैं यही कहूँगा कि सबको देखना चाहिए। कलर्स गुजराती दो नए शोज़ लेकर आ रहे हैं और अपस्केल किया है चैनल का लुक, चैनल का ग्रैंडियर, सब कुछ बहुत बड़ा है, बहुत ही अच्छा है। अ, दो बिल्कुल नए कॉन्सेप्ट हैं। एक श्याम धुन लागी रे साढ़े सात बजे, जिसमें मैं कृष्ण भगवान का कैरेक्टर प्ले कर रहा हूँ। अ, ये नरसिंह मेहता की कहानी पर आधारित है और नरसिंह मेहता, जिनको हम सब जानते हैं, जो गुजरात में बहुत फेमस हैं, जो वर्ल्ड रिनाउंड पोए पोएट रह चुके हैं, ये उनकी कहानी है। और पहली बार हम देखेंगे कि भगवान भक्त की कहानी सुना रहे हैं। आज तक हमने हर शो में देखा था कि भक्त भगवान की कहानी सुनाते हैं, भगवान की पूजा करते हैं, पर ये पहला शो हम देखेंगे जहाँ पे कृष्ण भगवान राधा को नरसिंह मेहता की कहानी सुना रहे हैं। तो ये बहुत अच्छा लिखा हुआ शो है और बहुत अच्छे तरीके से कास्ट की गई है, बहुत अच्छे तरीके से शूट किया जा रहा है और जो भी इन्हें देखेगा उन्हें बहुत अच्छा लगेगा। सो प्लीज़ देखिए श्याम धुन लागी रे उनतीस जुलाई से, Monday to Sunday, only on Colors Gujarati.